જમ્મુથી ભુજ સુધીની BSF મોટરસાયકલ રેલી સુઈગામ ખાતે પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું. અગિયાર દિવસની સત્તરસો સત્યાવીસ કિલોમીટર અંતરની BSF રેલી ઓગણીસ નવેમ્બરે ભુજ પહોંચશે. જમ્મુથી ભુજ Gujarat સુધી બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા આયોજિત મોટરસાયકલ રેલી વાવ થરાદ જિલ્લાના સુઈગામ ખાતે પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું હતું. આ રેલીમાં મહિલા સવારી સહિત કુલ સાહીઠ જવાનોએ ભાગ લીધો છે, જે બીએસએફની એક રાષ્ટ્ર પ્રત્યેની અડગ સેવા અને સમર્પિત સાહીઠ વર્ષની ગૌરવમય સફરે બે હજાર પચીસમાં ઉજવાતી હીરક જયંતિનું પ્રતિનિધિત્વ કરે છે. વિશ્વનો સૌથી મોટો સરહદી સુરક્ષા બળ મનાતી બીએસએફ પાકિસ્તાન અને બાંગ્લાદેશ સરહદોની સુરક્ષા કરે છે અને એક ડિસેમ્બર બે હજાર પચીસના રોજ તેની સાહીઠ વર્ષની ગૌરવશાળી સેવા પૂર્ણ કરી રહી છે. આ રેલીનું નેતૃત્વ સહાયક કમાન્ડન્ટ શ્રી સાગર પાટીલ દ્વારા અને ઉપ કમાન્ડન્ટ શ્રી ભુવનસિંહના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી રહ્યું છે. રેલી નવ નવેમ્બર બે હજાર પચીસના રોજ જમ્મુથી પ્રસ્થાન કરીને પંજાબના ગુરદાસપુર તેમજ ફિરોજપુર, રાજસ્થાનના શ્રી ગંગાનગર, બિકાનેર, પોખરણ, બાડમેર તેમજ ગુજરાતના વાવ થરાદ માર્ગેથી પસાર થઈને આશરે તેરસો સત્યાસી કિલોમીટરનો પ્રવાસ પૂર્ણ કર્યા બાદ આજે સુઈગામ ખાતે પહોંચી હતી. આ રેલીનો મુખ્ય હેતુ ઉદ્દેશ્ય એકસઠમાં બીએસએફ સ્થાપના દિવસ નિમિત્તે રાષ્ટ્રીય એકતા અંગે જાગૃતિ ફેલાવવી તેમજ છેલ્લા સાહીઠ વર્ષથી રાષ્ટ્રીય સુરક્ષા માટે આપેલી વિશિષ્ટ અને ગૌરવભરી સેવાઓનું સ્મરણ કરવાનું છે. તે ઉપરાંત નશાબંધી સંબંધિત જાગૃતિ, યુવાનોને દેશ સેવા અને બીએસએફમાં કારકિર્દી બનાવવા પ્રેરણા આપવાનો હેતુ પણ સામેલ છે. રેલીમાં ભાગ લેનારી મહિલા સવારીએ મહિલા સશક્તિકરણ અને દેશપ્રેમનું પ્રેરક પ્રદર્શન કર્યું હતું. આ રેલી અઢાર નવેમ્બર બે હજાર પચીસના રોજ સુઈગામ રાધનપુરથી ગાંધીધામ તરફ આગળ વધશે અને કુલ અગિયાર દિવસમાં સત્તરસો સત્યાવીસ કિલોમીટરની સફર પૂરી કર્યા બાદ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ બીએસએફ મુખ્ય મથક ભુજ ખાતે પૂર્ણ થશે, જ્યાં એકવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ એકસઠમાં બીએસએફ સ્થાપના દિવસ તથા હીરક જયંતિ સમારોહની ઉજવણી કરાશે. સુઈગામ પહોંચતા આ રેલીનું બીએસએફ જવાનો તથા સ્થાનિક નાગરિકો દ્વારા અને એસએચક્યુ ગાંધીનગરના ડીઆઈજી મનજીતસિંહ દ્વારા હર્ષોલ્લાસ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. માવસારી ગામ ખાતે સરપંચ આરતીબેન વ્યાસ તેમજ માવસારી પગાર કેન્દ્ર શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રેલીનું ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. રેલી ટીમ નડાબેટ ખાતેના દર્શનીય સ્થાનોની મુલાકાત લીધી હતી. સુઈગામ ખાતે આ રેલીના સન્માન સમારોહ દરમિયાન વિવિધ મહાનુભાવો, બીએસએફ જવાનો અને સ્થાનિક નાગરિકોની ઉપસ્થિતિમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું.